વડોદરા નવાયાર્ડ વિસ્તારમાં કચરા ગાડીઓમાં છાણ ભરાવાનો વીડિયો વાયરલ, રહીશો પરેશાન. વડોદરાના નવાયાર્ડ વિસ્તારમાં કચરા ગાડીઓમાં છાણ ભરાવાનો વીડિયો વાયરલ, રહીશો પરેશાન. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે આવેલી ગાડીઓમાં કચરાની જગ્યાએ છાણ ભરવામાં આવતું હોવાનો ચોંકાવનારો વીડિયો જાગૃત નાગરિકે બનાવ્યો છે. આ ઘટનાએ શહેરમાં કચરા વ્યવસ્થાપન અંગે ગંભીર પ્રશ્ન ઊભા કર્યા છે. રહીશોએ આક્ષેપ કર્યા છે કે કચરા ગાડીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે અને છાણ ભરેલી ગાડીથી આસપાસના વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ ફેલાઈ રહી છે, જેને કારણે લોકો પરેશાન છે. આ પહેલા પણ વડોદરા શહેરમાં કચરા કલેક્શન અને નિકાલ અંગે અનેક ફરિયાદો સામે આવી છે. કેટલાક વિસ્તારોમાં કચરા કલેક્શન વાહનોએ તેમના નિર્ધારિત પોઈન્ટ્સ ચૂકી જવાની ઘટનાઓ સામે આવી છે, તો ક્યાંક ખુલ્લામાં કચરો ફેંકવામાં આવવાના કેસોમાં નગરપાલિકાએ દંડ પણ ફટકાર્યો છે. જોકે છાણ ભરેલી ગાડીનો વીડિયો સામે આવ્યા બાદ ફરી એકવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી પર સવાલ ઊભો થયો છે. શહેરમાં ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે ખાસ ગાડીઓ અને જીપીએસ મોનિટરિંગની વ્યવસ્થા છે, છતાં આવા કિસ્સાઓ સામે આવતા રહીશોમાં નગરપાલિકાની કામગીરી, જવાબદારી અંગે અવિશ્વાસ ફેલાઈ રહ્યો છે. રહીશો અને સ્થાનિક સમાજે તંત્રને આ મામલે તાત્કાલિક પગલાં લેવા અને કચરા ગાડીઓના યોગ્ય ઉપયોગની ખાતરી કરવા માંગ કરી છે. આ ઘટના માત્ર કચરા વ્યવસ્થાપનની બેદરકારી જ નહીં, પણ જાહેર આરોગ્ય અને સ્વચ્છતા માટે પણ મોટો ખતરો છે. રહીશોએ તંત્રને ચેતવણી આપી છે કે જો આવા કિસ્સાઓમાં ત્વરિત કાર્યવાહી નહીં થાય તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. હવે જોવાનું એ છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન આ મામલે શું પગલાં લે છે ને શહેરમાં કચરા વ્યવસ્થાપન સુધારવા માટે શું નવી વ્યવસ્થા અમલમાં મૂકે છે.